સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની. તો સદગુરુને શરણે નમો અને માગુ પ્રેમ પ્રસાદ, દયા કરીને દીજીએ સદગુરુ અમૃત સ્વાદ. તો એક ઘડી આધી ઘડી અને આધી મેં પુનિયાત, તુલસી સાધ સંત કી કટે કોટી અપરાધ. તો સંતને ઝોલો શબ્દનો અને નરને ઝોલો નાર, આ દીપકને ઝોલો પવનનો કેમ કરી ઉતરે પાર. સંતને જો સદગુરુ મિલે અને નરને મિલે સુલક્ષણી નાર, આ દીપકને પડદો મિલે તો તૈણે ઉતરે ભવ પાર. સદગુરુ મહારાજની જય. આજનું ભજન અમારા કમલેશભાઈ વર્ષાબેન એ નિમિત્તે એનો પરિવાર મળી અને આજ શનિવારનું ભજન ગોઠવું તે ખૂબ આનંદની વાત છે. પણ ખરેખર અત્યારે જે સગન મહારાજે કીધું બહુ વિચારવા જેવું છે, કારણ કે પોતાનું સ્વરૂપ જે છે અને પોતાનું સ્વરૂપ જો નક્કી થઈ જાય તો એને કરવા પણ કાંઈ છે નહીં. તો ખરેખર એ જ આપણને સદગુરુ મહારાજે એ જ શાન કરી છે અને એ શાનનું જો આપણને ભાન રહે તો ખરેખર કાંઈ કરવાનું જરૂર છે નહીં. આપણને શાનની ભાન હોવી જોઈએ, કારણ કે શાન આપણને ગુરુ મહારાજે કેવી આપી છે? વિશ્વ વ્યાપક બતાવ્યો, સરાસરની અંદર બતાવ્યો, કોઈ જગ્યા ખાલી નથી એવું આપણને પ્રગટ જ્ઞાન આપ્યું. પણ છતાં કેમ કે એનો અભ્યાસ આપણને રહેતો નથી, અને એનો જો અભ્યાસ રહે તો એ સ્વરૂપ કાયમ ઉજળ રહે અને એ સ્વરૂપની આપણને તરત ભાન મળે થવા, કારણ કે કાયમ અભ્યાસ થવો જોઈએ એનો. અને જે જે સંતોએ અભ્યાસ કર્યો છે એની સુરતા સાધમાં જ હોય છે, એને સુરતા સાધમાં કરવી પડતી નથી, એની સુરતા સાધમાં આવી ગઈ. કેમ કે જેને અભ્યાસ જ થઈ ગયો છે રાત દિવસ એક જ ધારો, બરાબર, જેને ગુરુ મહારાજ જ ભળાય છે અને ગુરુ મહારાજના શબ્દ જ જેને સંભળાય છે એની સુરતા એમાં જ લાગેલી છે, બહાર ક્યાંય જાતી નથી. કારણ કે એને ચોવીસે કલાક બરાબર જેની સુરતા જ એમાં લાગી ગઈ છે અને એને ગુરુ મહારાજના શબ્દ જ સંભળાય, બીજું કઈ સંભળાતું નથી. હવે એવો રંગ જેને જેને જે સંતોને લાગી ગયો છે અને એ સંતોએ હકીકતમાં જેમ છે તેમ કહી દીધું છે. કારણ કે બધો બહુ વિચાર કરવા જેવું છે એક એક પદને, કારણ કે આ વસ્તુ કેવી છે તો આપણે ખરેખર સમજવા જેવી વસ્તુ છે. અને જ્ઞાન એટલે એક સમજણ છે, બીજું કાંઈ છે નહીં. અને જેની સમજણમાં આવી ગયું જ્ઞાન, બરાબર, એને કાંઈ કરવું જ નથી પડ્યું અને એને બધા કાવા દાવા પણ છૂટી જાય, પછી કોઈ વસ્તુ હોતી નથી. બધા કાવા બાવા તરત છૂટી ગયા, અવગુણ એના છૂટી જાય, પછી એના અવગુણ એમાં એકેય પ્રવેશ થઈ શકતા નથી. જેને ધૂન જ લાગી ગઈ છે, કારણ કે શબ્દ તો ભંડોળ છે અને શબ્દ છે ત્યાં સુધી ત્રિગુણી માયા છે. પણ શબ્દાતીત જ્યારે થાય છે અને શબ્દાતીત થાય છે ત્યારે પોતાના સ્વરૂપનું એને ખબર પડે છે કે હું કોણ છું. કારણ કે શબ્દાતીત થવું પડશે. શબ્દ હશે ત્યાં સુધી તો ત્રિગુણી માયા છે અને માયા ઓળંગવી, ગીતાજીમાં કીધું છે મારી માયા ઓળંગવી બહુ કઠિન વાળી છે, પણ મારી કૃપા વગર ઓળખાય નહીં, ઓળખાય નહીં એનથી. એટલે ખરેખર ત્રિગુણી માયા ક્યારે છૂટે કે શબ્દનો જ્યારે આપણને ખબર છે પાંચ વિષય લાગુ પડ્યા છે, બધાને ખબર છે, એક એક વાંચે છે, સંતો કે પણ છે, કોઈને રૂપનો વિષય લાગુ પડી ગયો, કોઈને શબ્દનો વિષય લાગુ પડી ગયો તો એ શબ્દમાં રમટોળા કરે, રૂપનો વિષય લાગુ પડી ગયો તો એ રૂપમાં જ હોય, ગંધનો વિષય લાગી ગયો એ ગંધમાં હોય, સ્વાદનો વિષય લાગી ગયો એ સ્વાદમાં હોય, પરસનો વિષય લાગી ગયો એ પરસમાં જ હોય. પણ જેને શબ્દની શોટ લાગી ગઈ, શબ્દાતીત જે થઈ ગયો છે અને જેને પોતાના સ્વરૂપની શોટ લાગી ગઈ છે કે ખરેખર હું વિશ્વ વ્યાપક છું અને મારી વગર કોઈ જગ્યા ખાલી નથી, હું સરાસરની અંદર છું, બરાબર, જ્યાં ત્યાંથી ગમે ત્યાંથી બોલું, હું જ બોલું, બીજો કોઈ બોલતો નથી, આવું એનું સ્વરૂપ છે. અને એવું સ્વરૂપ જેને નક્કી થઈ ગયું એનો બેડો પાર થઈ જાય છે. પછી એને કરવા પણ કાંઈ નથી, એમાં એનો પોતે પોતાનું ધ્યાન એને લાગી ગયું, બીજાનું ધ્યાન ધરવાની પછી જરૂર રહેતી નથી, પોતાનું ધ્યાન લાગી ગયું, બરાબર છે. કારણ કે આપણે જોઈએ છીએ મોરલો જ્યારે મેઘ ગાજે અને મોરલોય બોલે અને સિંહ માથા મળે પસાડવા, બરાબર, સિંહ હોય ઈ માથા મળે પસાડવા અને મોરલો ત્યારે બોલે છે, બરાબર. તો મોરલાના ટાહુકારા બધા સાંભળવા ઊભા રહી જાય, સિંહની ગરજના કોઈ સાંભળે નહીં. સિંહની ગરજના કેવી હોય છે, બરાબર, એની ગરજના જોરદાર હોય, ગાંગડતો હોય ક્યાંય, પણ એની ગરજના ક્યાં સુધી ગાજતી હોય, બરાબર. પણ મોરલો બોલે ધીરું, પણ એ મોરલાનો બધા ટહુકારા સાંભળવા માટે બધા તૈયાર રહે છે. એમ ખરેખર જ્યારે જ્યારે પોતાનું સ્વરૂપ પોતાને નક્કી થઈ ગયું છે, બરાબર, મૂળ સ્વરૂપે કળાય જે કઈ સંત કરી રહ્યો એ કળાય કરી રહ્યો છે, અને એ મોરલામાં જે કળાય છે, બરાબર, અને કળાઈનો મોરલો જે છે એનું સ્વરૂપ એ પોતે જાણી લે છે કે આ સ્વરૂપ મારું છે, ગમે એ કળાય ભલે કરે પણ સ્વરૂપ મારું છે. એવી રીતે ખરેખર આ ધરા ઉપર, બરાબર છે, કારણ કે મોર જે છે, બરાબર, તો મોરલો જ્યારે ટહુકા કરે છે ત્યારે એનામાંથી ટહુકા કરે છે એટલે વાલો લાગે છે, બરાબર. અને સિંહ ગરજના કરે એ બીજાની કરે છે, કારણ કે ઓલો ગાજે ને એની એની ગરજના છે, અને મોરલો પોતે સ્વયં બોલે છે એટલે એ ટહુકારા એના સંભળાય છે. એવી રીતે સંત જ્યારે પોતે પોતાનો અનુભવ કરે ને એ સત્ય છે. બીજા બધા અનુભવ અનેક લાવે પણ એથી એનો મેળ પડતો નથી. પોતાનો જ અનુભવ જ્યારે પ્રગટ થાય અને ત્યારે જ આ વસ્તુ એને ઓળખાય છે, બીજી વસ્તુ છે જ નહીં કોઈ આ ધરા ઉપર, બરાબર છે. તો એવી રીતે આપણે બધા સંતોએ એક જ માર્ગદર્શન આપ્યા છે ને એનો આપણે ખરેખર વિચાર કરીએ તો ખબર પડે, અને આપણને ખબર છે કે શું છે, બરાબર છે. તો બધા એ કહે છે અક્ષરાતીત અવિનાશી છે, અને અવિનાશીની ઓળખાણ ગુરુ મહારાજ આપણને કરાવી છે. શબ્દાતીત છે એની પણ ઓળખાણ આપણને ગુરુ મહારાજ કરાવી છે. કોઈ ઓળખાણ એવી નથી ગુરુ મહારાજે ન કરાવી, આપણા મહારાજે બધી ઓળખાણ આપણને કરાવી. પણ આપણે એનો અભ્યાસ કાયમ રહે ને તો યાદી રહી જાય, અને યાદી રહી જાય તો સ્વરૂપ ભૂલાતું નથી. આપણી યાદી વહી જાય એટલે સ્વરૂપ આપણને ભૂલાઈ જાય અને આપણે જગતમાં પાછા આવી જાય. હવે જગતમાં આવી જાય, પાછો આપણને શબ્દ ગુરુ મહારાજનો કાને ચડે અને પાછું આપણું સ્વરૂપ આપણે ધારણ કરી લઈએ. એમ કરતા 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 આપણે જોઈએ છીએ પંખી હોય એનું બસું હોય, બસું હોય ડાળ ઉપર એની પડખે બેહારે, બેહારે પછી પંખી એની માં હોય ને એ પાંખ મારે, પાંખ મારે એટલે થોડીક થોડી આગળ વધતી જાય. એમ માગતે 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 છે છેડે લાવે, છેડે લાવીને ઉપાડીને પાંખ મારે એટલે ફરફર મળે ઉડવા, તરત ઉડવા મળે. એમ એક એક શબ્દ ગુરુ મહારાજના જ્યારે સુરતા ગ્રહણ મળે કરવા, અને એને એક એક શબ્દને લાગી જાય કે ભાઈ આ વસ્તુ જ છે, હવે બીજી કોઈ વસ્તુ છે નહીં. અને એને ત્યારે સુરતા ખરેખર એના પતિને વરી જાય છે, અને એના પતિને વહી જાય પછી તો એનો અનુભવ જે છે એ સાક્ષાત અહીં કહે છે કે આવો અનુભવ થાય છે, અને એ અનુભવ ઉપર બધું હાલે છે. અને એ અનુભવ અનુભવ જેને થયો છે, બરાબર, એ કહી શકે છે, એ સ્વરૂપનું વર્ણન કરી શકે છે, બરાબર, શબ્દો દ્વારા. પણ એ શબ્દાતીત રહે છે, એ શબ્દમાં હોતા નથી, એ શબ્દાતીત થઈ જાય. અને એ સ્વરૂપ આપણને ખબર છે કે આપણે પરમાત્માનું નામ એક જાણ્યું છે, જાણવા વાળો પાછો કોણ છે? જાણવા વાળો કોણ છે? બરાબર છે. નામ તમને નહોતું જાણતું, તમે નામને જાણો છો, તો એ કોણ છે ખરેખર? ઈ સ્વરૂપ છે આપણું. ગુરુ મહારાજે ઈ બતાવ્યું છે કે આ તારું સ્વરૂપ છે, બરાબર છે. ઉઘાડ ઘાટે જે થઈ ગયો એટલે ઈ પોતે હતો અને પોતે થઈ ગયો, પછી એને પાછો આ જગતની અંદર સરાસરની અંદર વ્યાપક કરી દીધો અને પછી કીધું બોલ હવે તું ક્યાં નથી, એમ કે આ બધી ઈ જ હતો, બીજો કોઈ હતો નહીં. એવું આ સંતો જાગી જાગીને આપણને કહે છે રાત દિવસ, પણ એનો અભ્યાસ કાયમ થાય ને આપણને તો આપણને ખબર પડે કે કાયમ અભ્યાસ થવો જોઈએ. અભ્યાસ ન થાય તો ન મેળ પડે, કારણ કે અભ્યાસ થઈ જાય ને તો જેમ છે એમ દર્શાય છે, પછી પાછું જરૂર આ ભૂહાતું નથી, કોઈ કાળે સ્વરૂપ ભૂહાય નહીં, પણ એના નક્કી થઈ જવું જોઈએ. આગળ સગન મહારાજે કીધું ને, શીત શીત જેમ ચૈતન્ય છે, બરાબર? ચૈતન્ય સ્વરૂપ શીતમાં ચેતન આવ્યું ત્યારે વિવેકને ફાવ્યું, કારણ કે શીતમાં ચેતન આવ્યું ત્યારે વિવેકને ફાવી ગયું. એમ સંતો જે કડિયું લખે છે એ સો ટકા હોનું હોય, પણ આપણે એ સ્વરૂપનો ખરેખર અનુભવ કરવો પડે, અને અનુભવ કરીએ તો ખબર આપણને પોતાના સ્વરૂપમાં પડે, પછી ભૂલાતું નથી. નહીં છોડું ગુરુજીનું નામ, સુણજો જ્ઞાનની નિશાની. નહીં છોડું
ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની.
શેરડીમાંથી સારદ કાઢ્યો ને સાકર પડ્યું નામ. શેરડીમાંથી સારદ
કાઢ્યો ને સાકર પડ્યું
નામ. નામ હમે તો નિશ્ચય કીધું, નામ હમે
તો નિશ્ચય
કીધું, એ જ હમારો રામ, સુણજો જ્ઞાનની નિશાની. નહીં
છોડો ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની.
નામ જ કાશી, નામ જ ગંગા, નામ તીર્થ ને ધામ. નામ જ કાશી, નામ જ ગંગા,
નામ તીર્થ ને
ધામ. સસરા સરમાં નામ અવિસળ,
સસરા
વિસળ થાલો મળે નહીં ઠામ, સુણજો જ્ઞાનની નિશાની. નહીં
છોડું ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની.
નામ બોલાવે નામ જ બોલે, અક્ષર નામ તમામ. નામ બોલાવે નામ
જ બોલે, નામ તમામ.
અક્ષર આમ નામ તમારે કાયા ન મળે, નામ
તમારે કાયા ન મળે,
કરતા સર્વેના કામ, સુણજો જ્ઞાનની નિશાની. નહીં
છોડું ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની.
નામ તમારી નગરી ક્યાં છે, ક્યાં છે મૂળ મુકામ. નામ
તમારી નગરી ક્યાં છે, ક્યાં છે મૂળ મુકામ.
નામ તમારો રંગ જ કેવો, નામ
તમારો રંગ જ
કેવો, ધોળો છે કે શ્યામ, સુણજો જ્ઞાનની નિશાની
નહીં. છોડું ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની.
નીતિ ખોલો ઢોલાલ તપાવીન દેહે દીધો ડામ.
ખોલો ઢોલાલ તપાવી દેહે દીધો
ડામ. નામ અક્ષર ને કાંય નવ લાગ્યું,
નામ અક્ષરને કાંઈ નવ લાગ્યું
નથી નામને શ્યામ, સુણજો જ્ઞાનની નિશાની
નહીં. છોડું ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની.
અને સુરત મધ્યે સદગુરુ બેઠા, ગઢ ખોલ મારું ગામ. સુરત
સુરત મધ્યે સદગુરુ બેઠા, ગઢ ખોલ મારું
ગામ. ગઢ ખોલે તો સુરત દેખે,
ગઢ ખોલે તો સુરત દેખે.
હે અર્જુન રણ છોડ રામ, સુણજો જ્ઞાનની નિશાની
નહીં. છોડું ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની.
જો નહીં છોડો ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની. ગુરુ મહારાજે જે નામ આપ્યું છે એ અક્ષરાતીત છે, શબ્દાતીત છે. એમાં અક્ષરમાં નથી આવતું અને શબ્દમાં આવતું નથી. એ સર્વપરી છે અને એ અલગ છે કે લખવામાં આવતું નથી. એવું નામ ગુરુ મહારાજનું છે. અને નહીં છોડું ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની. શેરડીમાંથી સાર કાઢ્યો અને સાકર પડ્યું નામ. નામ અમે નિશ્ચય કીધું એ તમારો રામ. તો શેરડીમાંથી સાર કાઢ્યો. આપણે ઓલી શેરડીમાં જ સાર કાઢીએ તો બરાબર રસ નીકળે, બરાબર એનો ગોળ થાય, બરાબર હાકર થાય, ખાંડ થાય, બધું થાય છે. પણ શેરડી આ કાયા શેડથી હતી જ, આજે શેડ રહેવાની પણ છે. શેરડીમાંથી જ સાર કાઢ્યો અને સાકર પડ્યું નામ. આ સાકાર નામ છે. પ્રગટ બતાવ્યું ગુરુ મહારાજે. નિરાકારની વાતો નથી કરી, સાકારને પ્રગટ કરી દીધું છે કે સાકારે તું છો, નિરાકારે તું છો. આવો સાબિત કરી દીધો છે પોતાને. આમાં સાકાર નિરાકારની આટી છૂટી જવી જોઈએ. તું પોતે જ છો, સાકારે નથી નિરાકારે પણ તું નથી, બેન જાણવા વાળો તું છો, આ તું પોતે છો. આવું આપણે સાબિત કરી દીધું ગુરુ મહારાજે. અને એ એ શબ્દનો આપણે વિચાર કરીએ તો ખબર પડે. શેરડીમાં ચાર કાઢ્યું ને સાકર પડ્યું નામ. નામ અમે એ નિશ્ચય કીધું એ જ અમારો આ રામ.
આ જુઓ ને, આ બધે રામ બેઠો ને, આખાનો કયો રામ છે આમાં? ઘટો ઘટ બોલી રહ્યો પ્રગટ, બરાબર છે. સત્ય શબ્દ એહી રામ સબ ઘટમાં બોલે. આ આ સત્ય બોલી રહ્યો કે નથી? આ ઘટો ઘટની અંદર પ્રગટ કરીને ગુરુ મહારાજે બતાવ્યો, હે આત્મા હે આત્મા, તો કોઈ જવાબ દેતો નહોતો, પણ ગુરુ મહારાજ લલકાર કર્યો, તરત હોકારો કર્યો. આ જ આત્મા, અને આને જ ઓળખાણ આપણને કરાવી છે. હવે આની વિચાર આપણે કરીએ તો આપણને ખ્યાલ પડે કે આ શું છે. નામ જ કાશી, નામ જ ગંગા, નામ તીર્થ ને ધામ. પછી નામ જ કાશી, આ કાયા કાશી જ છે, નામ જ કાશી, નામ જ ગંગા, અને નામ તીર્થ ને બધાય ધામ, બરાબર. નામ તીર્થનું આખું આ તીર્થનું ધામ જ નામ છે. પણ એ આપણને ખ્યાલ પડી જવો જોઈએ કે ભાઈ આ આ જ છે, બીજું કાંઈ છે નહીં. એમ સરાસરની અંદર પ્રગટ થઈ જાય પછી એને કઈ બાકી રહેતું નથી. તો આવું પદ છે ને, આ પદને આપણે ખરેખર વિચારીએ ને તો આપણને ખ્યાલ પડે એક એક કેવી વસ્તુ લખી છે આને, બરાબર. નામ બોલાવે નામ જ બોલે, અક્ષર નામ તમામ, નામ તમારે કાયા ન મળે એમ કરતા વિશ્વનું કામ, આખા વિશ્વનું કામ કરતો હોય. ગુરુ મહારાજ આપણને બતાવ્યો કે આ કામ કોણ કરે જો, બરાબર છે. કારણ કે આપણે અટકળે નામ સૌ કોઈ લે, નિરાત તો નક્કી કરીને કે છે. હવે નક્કી કરીને કહી દીધું કે આ જ છે, બીજું કાંઈ છે નહીં. પણ એમાં સુરતા આપણી લાગી જવી જોઈએ, બરાબર છે. અને સુરતા જો લાગી જાય તો ભજન કરતી થઈ ગઈ આઠે પોર, એને પછી એમાં જ રહે, બહાર કોઈ દી નીકળતી નથી. આવી સુરતા ખરેખર ખગાકાર થઈ જાય. જેમ આગળ સગન મહારાજ કીધું ને, ખગાકાર એટલે એક સ્વરૂપમાં થઈ ગઈ, પછી એને કોઈ લેવા દેવા છે નહીં. કારણ કે ઘણી ઘણી વસ્તુ જોઈએ તો આપણને એમ લાગે, બરાબર, વસ્તુ બધી જોઈએ ને આપણે તો વસ્તુમાં વસેલો છે, પણ વસેલો છે એનું આપણને શાન ન રહે એટલે વસ્તુ દર્શાય છે. જે વસેલો છે એ દર્શાતો નથી, કારણ કે આપણને જ્ઞાન આપણું ન રહ્યું. એટલે આપણું જ્ઞાન હોય તો એમાં ખબર પડે બધે વસેલો ઈ જ છે, બીજો કોઈ છે નહીં. સરાસરની અંદર એમ થઈ ગયું, બરાબર છે. આપણને કોઈ પણ માસ્તર ભણાવતા હોય, બરાબર, તો માસ્તરને એવું ન હોય કે આ નિહાળીઓ ભણી જાય ના ન ભણે, એવું ન હોય. એને એને બધા સરખા જ હોય કે બધા ભણી લે, બરાબર છે. એને એક જ બોર્ડ એક હોય, ચોપડી એક એક હોય, પાઠ એકનો એક હોય, બરાબર, અક્ષર એની પાડ્યો હોય એકનો એક હોય. પણ જેને લગ્ની હોય, જેને ભાવના હોય, લગ્ની હોય, જેને ધગશ હોય એ ભણી જાય છે, બરાબર. બધાય ભણી શકતા નથી, જેને જેવી ધગશ હોય એવી વસ્તુ થાય છે. એટલે એમાં જે કોઈનામાં માસ્તરનો કોઈ દોષ હોતો નથી, પણ ખરેખર આપણી લગ્ની હોવી જોઈએ, બરાબર, તો આ વસ્તુ થાય. આપણે નકરું વખાણ કર્યા કરીએ તો ન મેળ પડે, કારણ કે એ વસ્તુ આપણે ખરેખર બ્રહ્મ વિદ્યા છે એને ભણી અને ખરેખર જીવનની અંદર ઉતારીએ તો જીવન બ્રહ્મ થઈ જાય, બરાબર. પછી બ્રહ્મ સિવાય કાંઈ છે નહીં. આવું જીવન થઈ જવું જોઈએ ત્યારે એ વસ્તુ એને લગ્ની લાગી ગઈ કહેવાય. ત્યાં પહેલા લાગી નથી, કારણ કે આ વર્ષે નામ તમારી નગરી ક્યાં છે ને ક્યાં છે મૂળ મુકામ, નામ તમારો રંગ કેવો, ધોળો છે કે શ્યામ? હાલો, બરાબર છે. તો નામ તમારો રંગ કેવો, ધોળો કે શ્યામ?
બરાબર? તો તમે શ્યામી કોને કયો છો ને ધોળો કોને કયો છો? હાલો, પીળો કોને કયો છો, લાલી કોને કોને કયો છો? હવે આ કે છે ઈ કોણ છે ખરેખર? આ આ સ્વરૂપનું જયારે જયારે ભાન થઈ જાય તો એ બધો ઈનો ઈ જ છે, બીજો કોઈ છે નહીં. તો એકાકાર થઈ ગયો, પછી ક્યાં એને કોઈ લેવા દેવાનું? આખી નગરી બતાવી દીધી, નામ તમારી નગરી ક્યાં છે? નામ નેણ મેં રમણા જાણે બિરલા કોઈ સાસા સદગુરુ મિલે ઉસકો માલુમ હોય. તો એને માલુમ થઈ ગયું કે આ જ છે, બીજું હવે કોઈ છે નહીં. પણ ખરેખર પોતાને પોતાની લગ્ની લાગવી જોઈએ, અને લગ્ની લાગે ને તો આ વસ્તુનું પ્રાપ્તિ કરી લે, પછી એના માટે કોઈ વસ્તુ નથી. બરાબર છે? કારણ કે મહારાજ અમારા લાલજી મહારાજ ઘણી વાર કહેતા, એક આંગળી ન્યા જાય તારી પાસે આવે એનું ખ્યાલ રાખજે. બરાબર બરાબર. એટલે આપણે એક આંગળી સીંધીને બધાને ગમે એને કહી દઈએ, પણ આપણી પાસે ત્રણ આવે છે, એનો ખાસ આપણે ધ્યાન રાખવું પડે. ત્યારે આપણને ખબર પડે કે ઓહો, આ તો વસ્તુ આપણે કહેવા જઈએ છીએ પણ આપણી પાસે આવે છે આ બધી વસ્તુ. બરાબર? પોતા પાસે આવે ત્યારે ખબર પડે કે કેમ છે આ બધું. બરાબર છે? કારણ કે એક એક વસ્તુની અંદર, કારણ કે વિચાર આપણે પોતાને કરવાનો છે, પોતાનો વિચાર કરીએ ને તો ખબર પડે. આખા નામની નગરી ગુરુ મહારાજે દેખાડી દીધી, આખા નામની નગરી. બરાબર? નાગ નામ નવખંડની અંદર આખા નગરી હતી નામની. બરાબર? કે જ્યાં જો ત્યાં ઈ જ છે, બીજું કાંઈ છે નહીં. આવી નગરી બતાવી દીધી. પણ છતાં આપણી તૃષ્ણા સિપાતી નથી. એનું કારણ છે કે આપણે એ અભ્યાસ થયો નહીં. બરાબર? ગંગા સતીએ કીધું ને, મન ભલે કબજે કર્યું પણ અભ્યાસ કાયમ કરવો. અભ્યાસ કાયમ થાય ને તો જ આ વસ્તુની પ્રાપ્તિ થાય, નહીં તો થતું નથી. કારણ કે આપણે વાસી વાસીને ઓલું પાકું કરીને બીજાને દીધા કરીએ ને એ વાસેલું જ હોય, કારણ કે નક્કી આપણને ન થયું હોય. બરાબર? વાસી વાસીને બીજાને કહેવાનું છે, બાકી પોતાને નક્કી આપણે કરવાનું છે પહેલા કે મને આ નક્કી છે તો સામે નક્કી થાય, નકર નક્કી થવાનું નથી. પોતાને નક્કી હોય તો જ બીજા નક્કી થાય, નહીં તો થાય. નકર વાંચે વાંચે હવ ઢબકારે કે આનું આમ છે ને આનું આમ થાય, તો એથી કાંઈ મેળ પડવાનો નથી. આપણું કારજ એમાં કાંઈ સરવાનું નથી. પોતાને લગ્ની લાગી જાય અને પોતાને જ્યારે સ્વરૂપ એ પોતાનું નક્કી થઈ જાય ત્યારે આ વસ્તુ થશે, અને ત્યારે આ વસ્તુ નક્કી પણ કહેવાય, અને ત્યારે એ ભૂલાય નહીં સ્વરૂપ કોઈ દિવસ. બરાબર? દેહ છૂટી જાય પણ સ્વરૂપ ભૂલાતું નથી. ત્યારે એ પહોંચી ગયો કહેવાય, અને એ ન્યા પોતાના સ્વરૂપ સુધી પહોંચ્યો પછી ઉણપે નથી કહેવાતી ને અધૂરોય નથી કહેવાતો ને કાંઈ કહેવાતો નથી, કહેવાનું બંધ થઈ ગયું. પછી કોઈ વસ્તુ નથી ન્યા, એને તોલે જ કાંઈ નથી. તો એવું સ્વરૂપ ગુરુ મહારાજે ખરેખર આપણને બતાવ્યું છે. એનો આપણે વિચાર કરીએ ને રોજ તો આપણને ખ્યાલ પડે કે આ ગુરુ મહારાજે કેવું સ્વરૂપ આપણને દર્શાવ્યું છે અને આપણે ક્યાં ફાફા મારીએ છીએ. બરાબર છે? કારણ કે અર્જુન મહારાજે એક એક કડિયું જુઓ તો કહી દીધું. બરાબર? શિયાળીઓ જાણીને સામો ઘસ્યો પણ વનમાં ફરે વાઘ, ફાફા મારે ફાતડો હવે મળે નહીં નીકળવાનું લાગ. પછી નીકળવાનું આમાંથી લાગ ન જડે, ગમે એમ કરે તોય ફાફા ગમે એટલા મારે તો શું થઈ ગયું? બરાબર? કારણ કે એ વસ્તુ ગુરુ મહારાજની શાન ગમે ત્યાં જાય ને તો એને યાદમાં જ હોય કે આ વસ્તુ મેં જાણેલી છે. બરાબર?
ગમે ત્યાં ફાફા મારે ને, પણ એના સ્વાર્થના કારણે, બરાબર, એને કાંઈક થાવું છે, એને કાંઈક બનવું છે, એનો જે જે કાર થવો જોઈએ એવું કરવા હાટુથી કરે છે, નહીંતર એને કોઈ કરવાની જરૂર પડતી નથી. જેને પોતાનું સ્વરૂપ નક્કી થઈ ગયું એને આ વસ્તુ કરવાની જરૂર નથી રહેતી. પછી પછી તો એ પોતે આનંદ કરે ને કરાવે અને આનંદ થાય કરે, આઠે પોરે એને આનંદ હોય. પછી બરાબર, મેં મેરી મસ્તી મુજને કહા લેકે આવી, મેં હું મેં હું મેરી સિવાય કુછ ભી નહીં. પછી તો એને ક્યાં કાંઈ લેવા દેવા છે. એટલે આવું સ્વરૂપ છે. એટલે તીખું લોઢું લાલ તપાવી દેહે દીધો ડામ, નામ અક્ષરને કાંઈ નો લાગ્યું નથી, નામને કાંઈ સામ. તીખું લોઢું લાલ એટલે આ મન છે ને તીખું લોઢું લાલ તપાવીને દેહે ડામ દીધા કરે, બરાબર. ઉગાડે પગે હાલવું પડશે, તમારે આમ કરવું પડશે, બરાબર, દાઢી નહીં કરાય, ઓલું નહીં કરાય. આ તીખું લોઢું લાલ દબાવીને દેહે ડામ દીધા કરે, બરાબર. પણ તીખું લોઢું છે આ મન, અને ડામ આ દેહને દીધા કરે. બધા પાડો માંદો ને પખાલે ડામ દી, આ મેળ પડવાનો નથી. પણ જેથી મન જ્યારે ખરેખર પોતાનું સ્વરૂપ પકડી લે કે હું કોણ છું, નિજ કોણ કે નિવાસી, એની ખોજ ન કરી, પોતાનું સ્વરૂપ પકડી લે, પછી મને મન નથી રહેતું, અમન થઈ જાય છે અને સુરતા પછી એમાં લાગી જાય છે. આવું જેનું ભજન થઈ ગયું એને કરવા પણ પછી કાંઈ રહેતું નથી. એટલે નામ અક્ષરને કાંઈ ન લાગ્યું નથી, નામને કાંઈ સામ સાંભળું એને પછી છે નહીં, એને કાંઈ લાગતું પણ નથી. આવું ચોખ્ખું પ્યોર ગુરુ મહારાજનું છે. પણ આ નક્કી એક કરવા હાટું થઈ કેટલા શાસ્ત્ર રસ્યા તોય નક્કી થયું નહીં, પણ કોક કોકને નક્કી થઈ જાય છે, એનો બેડો પાર છે. કારણ કે સુરત મધ્ય જ સદગુરુ બેઠા, ગઢ ખોલ મારું ગામ, ગઢ ખોલે એટલે સુરત તરત દેખે અર્જુન રણછોડ રામ. ગઢ ખોલે તો દેખે ને, બરાબર. ગઢ ખોલે તો અર્જુન ના રણછોડ રામ બે જ હતા, અને એ બે એક પદમાં જ હતા, બીજા જુદા જ હતા નહીં. તો આવું સ્વરૂપ કારણ કે ગુરુ મહારાજે બતાવ્યું છે, અને આ સ્વરૂપનો આપણે કાયમ વિચાર કરવાનો છે, બરાબર છે. આપણે આપણા સ્વરૂપનો વિચાર કરવાનો, દુનિયા ગમે એમ કે એથી આપણે જોવાનું નથી, આપણું સ્વરૂપ જ આપણને ધ્યાનમાં આવવું જોઈએ, ભલે ગમે એમ કે દુનિયા, બરાબર, પણ આપણું સ્વરૂપ આપણે ધ્યાનમાં રાખવાનું કે મારું સ્વરૂપ કોણ છે, બરાબર. હું જલમતો નથી, મરતો નથી, આવતો નથી, જતો નથી, નાનો નથી, મોટો નથી, એ જ મારું પૂરણ સ્વરૂપ છે, બરાબર. તો આ બધું નાના મોટાનો મને ભેદ લાગી જાય, હારા મોડાનું થઈ જાય છે, તો હું મારા સ્વરૂપને ભૂલી ગયો, બરાબર. એવું આપણે ખ્યાલ કાયમ રાખવો પડે, તો આ વસ્તુ થાય એમ છે, નહીં તો આમાં કાંઈ નું કાંઈ થાય, બરાબર. પછી મેળ પડતો નથી. એટલે ખરેખર અભ્યાસ કાયમ કરવો. ગુરુ મહારાજે બોધ આપવાનો તો યાદ દીધો, પણ એનો અભ્યાસ આપણને કાયમ રહેવો જોઈએ. હુતા હુતાય પણ એનો અભ્યાસ કરાય કે ભાઈ ગુરુ મહારાજે કેવું વસ્તુ આપણને ખરેખર આપી છે, તો એનો આનંદ આઠે પર હોય તો આ જગત ભૂલાઈ જવું છે. પછી જગત મિથ્યા બ્રહ્મ સત્ય થઈ જાય, અને સત્ય સ્વરૂપ છે એ પોતાનું છે, બીજું કોઈ સ્વરૂપ છે નહીં. આવું સ્વરૂપ માની અને ગુરુ મહારાજની મહેર થઈ જાય એમ માનજો કે આપણું સ્વરૂપ ઓળખાણ એટલે ગુરુ મહારાજની મહેર ચારે બાજુ થઈ ગઈ, બરાબર. પછી મહારાજ થયા જેને મહેરબાન. પછી મહારાજ મહેરબાન થઈ ગયા, પછી ઉપાધિ કાયમ ગઈ ગઈ ને ગઈ, પછી કરવું ન પડે કાંઈ, પછી સુથવાપણું કાંઈ રહેતું નથી, એકાકારમાં બધું ઢળી ગયું. એટલે લાલજી મહારાજ ઘણી વાર કહેતા, વાસી બાસી બધું અવિનાશી, સીધી બીધી વિધિ બધી એકમાં કીધી એમ કહેતા. એટલે આપણે વિચાર ઈ કરવાનો છે, વાસી બાસી બધું અવિનાશી, એક જ પદ છે, બીજું કોઈ છે નહીં. પણ આવા મહારાજના શબ્દનું જો આપણને ભાન રહે ને તો આ મેળ પડી જાય એવું છે, છે ને છે, પછી કરવું ન પડે બીજું કાંઈ. સદગુરુ મહારાજની જય.